કઠલાલ પંથકમાં અપ્રુજી ગામે અનુજા પાડી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના અપ્રુજી ગામે આજરોજ અનુજા પાડી અનોખી રીતે ધાર્મિક પરંપરાની ઉજવણી કરવામાં આવી હતી. આ વિશે ગ્રામજનોના જણાવ્યા મુજબ વર્ષમાં એકાદ વાર અને ખાસ કરીને ભાદરવા માસમાં વર્ષોથી ચાલી આવતી ધાર્મિક પરંપરા મુજબ અનુજા પાડવામાં આવે છે. જેમાં ગામમાં વેપાર, કારોબાર તેમજ ઘરેલું પ્રવૃત્તિઓ પણ આજે બંધ રાખવામાં આવે છે. ત્યારે સંપૂર્ણ ગામ એક પ્રકારનો બંધ પાડતા હોય એમ ગામની તમામ દુકાનો આજે બંધ જોવા મળતી હતી. ગ્રામજનો દ્વારા આજે દૂધ ઘર વપરાશમાં જ રાખવામાં આવ્યું હતું. તેમજ ગામમાં આ ધાર્મિક માન્યતાને પરંપરાને ટકાવી રાખવા ગ્રામજનોએ પૂરતો સાથ અને સહકાર આપ્યો અને સાંજે ઉજાણી કરી એક દિવસ અનુજાની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
જે અણુજા પાડ્યા એ ગોમજનોનો સાથ સહકાર અને મહારાજની કૃપાથી અને રામદેવજી મહારાજની પણ કૃપા અને ગામમાં નાના મોટો રોગચાળો ના નીકળે એટલા માટે આપણા અણુજા પાળવા જરૂરી છે. અને આજના તારીખની અંદર કોઈ પણ વ્યક્તિના ગામની નાનો મોટો ધંધો પણ ના થાય અને દુકાનો અથવા દૂધ એ પણ અમારા ગામમાં વેચાણ કરવામાં આવતું નથી. કોઈ પણ વસ્તુ વેચાતું ખરીદવું નહીં, વેચાતું ગામમાં દુકાન કે કોઈ પણ વસ્તુ હોય તો લઈ શકાતું નથી. કેમ કે આજની તારીખની અંદર જો ગામ જવું હોય તો પણ રાત રોકાવાય એવી પોઝિશન ના ગણાય. આજે રાત ના રોકાવાય અને જાઓ તો દિવસે ને દિવસે પાછું આવી જાઓ એવી આપણા ગઈઢાની પરંપરા કહેવામાં આવે છે કે વડીલો કહેતા કે અણુજા પડવાથી આપણને સુખ અને શાંતિ મળે છે.
તાલુકો કઠલાલ અને જિલ્લો ખેડાનું અમારું રઢિયાળું અપરુજી એવું ગામ, એમાં આજે અણુજા પાળવામાં આવે છે. અણુજા એટલે એક અલખ ધણીનો અને કુળદેવી માતાનો આ તહેવાર ગણવામાં આવે છે. એ બીજા ગુજરાતીમાં અહીંયા ગામડામાં ગામડાની સિસ્ટમમાં એને ઉજાણી કહેવામાં આવે છે. અત્યારે અમારા અપ્રુજી ગામની અંદર કોઈ દુકાન, કોઈ ધંધો કે કોઈ ડેરીનું દૂધ, ભેંસોનું કોઈ કામકાજ અહીંયા બધું બંધ રાખવામાં આવે છે અને આ અણુજા પાળવામાં આવ્યા છે.
અપ્રુજી ગામમાં ધાર્મિક પરંપરા મુજબ અણુજા જે પાળવામાં આવ્યા છે તે બદલ ગ્રામજનો, દરેક નાગરિકોએ સાથ સહકાર આપી અને ગામમાં અનુજાનો જે કાર્યક્રમ રાખ્યો તે અનુજા પાળ્યા તે બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. અને આ એક ધાર્મિક માન્યતા છે એ પ્રમાણે અહીંયા બધાએ સાથ સહકાર આપી અને કાર્યક્રમ સરસ રીતે પૂર્ણ કર્યો.